શું થયું?
સારું થયું તમે આવ્યા, મને બપોરનું બહુ જ પેટમાં દુખે છે.
એવું? તો ઊભી રહે જાય, હું તને દવા આપું. દવા છે જ આપણી જોડે. તને એ દવા લે એટલે તરત મટી જ જાય. ઊભી રહે. લે, આ દવા લઈ લે, આનાથી તને સારું થઈ જ જાય છે. હમણાં થઈ જાય હો સારું. થયું હવે સારું થયું?
ના, મને હજી પેટમાં જ દુખે છે બહુ.
તો ઊભી રહે, હવે હું તારા માટે ઈનો લઈ આવું. ઈનોથી સારું થઈ જશે હો. લે, ફટાફટ પી જા. હમણાં સારું થઈ જાય હો. થયું સારું? થયું હવે તને?
ના, મને હજી પેટમાં જ દુખે છે.
એવું? આજ ઘરે કોઈ આવ્યું હતું આપણે?
હા, બાજુવાળા ભાભી આવ્યા હતા.
એવું? એક મિનિટ ઊભી રહે. આ જો, આવા સેમ કપડાં જ લાયા ને બાજુવાળા બેન. હવે દુખે છે પેટમાં?
ના, સાવ મટી ગયું હો.
એનું જ પેટમાં દુખતું હતું તમને. જાઓ, મજા કરો.
टूटा हुआ साज हूँ मैं खुद से ही नाराज।